બક્ષીપંચ મોરચો ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા વર્ષ 2024માં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષામાં ઉત્તમ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનું સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. Vadodara શહેર પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ, નહેરુ ચાચાનગર, સયાજી પાર્ક સોસાયટી, આજવા રોડ ખાતે બક્ષીપંચ મોરચો ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા વર્ષ 2024માં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ ગુણ મેળવનાર 150 વિદ્યાર્થીઓ સાથે 40 ઓબીસી સમાજના અગ્રણીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે કેન્દ્ર સરકાર અને Gujarat સરકાર દ્વારા વિવિધ સરકારી લાભો વિદ્યાર્થીઓને લાભ મળી રહે તે માટે ચાલો ઉજ્જવલ ભવિષ્ય બનાવીએ તેવી પુસ્તિકા વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. કેન્દ્ર સરકાર અને Gujarat સરકાર દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક માટે વિવિધ યોજનાઓની માર્ગદર્શિકા અને અભ્યાસ કરવા માટે સરકાર તરફથી આપવામાં આવતી સહાયને અને લાભ મળી રહે ત્યાં અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સમાજ અગ્રણી વિષ્ણુ પ્રજાપતિ સહિત સમાજ નામી વ્યક્તિઓને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે Vadodara ના પ્રભારી તેમજ પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા, Vadodara મહાનગર ભાજપ અધ્યક્ષ doctor Vijay Shah, deputy mayor Chirag Barot સહિત સમાજ સૌ નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
સામાન્ય રીતે બાળકોના વિકાસના ઇતિહાસમાં શિક્ષણની જે ભૂખ છે એ હવે ખૂબ જાગી છે અને આપણા ઓબીસી સમાજમાંથી Vadodara માં પહેલો બાળક રાણા આવ્યો છે, એના માટે તો તાળી જોરદાર પાડવી જોઈએ. સામાન્ય રીતે હવે શિક્ષણનો જે વ્યાપ અને વ્યવસ્થા બદલાણી છે, એની સાથે સાથે આપણે બાળકોએ અને વાલીઓએ પણ બદલવું પડશે, કારણ કે 10મા 12માના એકલા ટકા હવે કામ નથી આવતા. હવે નીટ, નેટ, જી આ બધું ઉમેરાય છે અને આવતા વખત 5-10 વર્ષમાં કદાચ આખે આખી કોમ્પિટિટિવ એક્ઝામ શરૂ પણ થાય. Vadodara શહેર દ્વારા એક સરસ કાર્યક્રમ, ખાસ કરીને હમણાંની પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓનું સન્માન અને એમને પ્રોત્સાહિત કરવા માટેનો આ કાર્યક્રમ હતો. ખૂબ સરસ કાર્યક્રમ અને ખાસ કરીને રાણા કરીને જે દીકરો છે, Vadodara માં પહેલા ક્રમે આવ્યો છે ગરીબ પરિવારમાંથી, એવા ઘણા તારલાઓ છે, એને ઇનામ આપવાનો કાર્યક્રમ. ઇનામ એટલે આમ ખભે હાથ મૂકીને કહેવાનું અમે બેઠા છીએ, આ બહુ મોટી વાત છે. એટલે અભિનંદન આપું છું ઓબીસી મોરચાને.
ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર બક્ષીપંચ મોરચાના માધ્યમથી આજે Vadodara શહેરના બક્ષીપંચ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં માનનીય ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, બક્ષીપંચ મોરચાના Vadodara શહેરના અધ્યક્ષ ભરતભાઈ સ્વામી, તેમની સમગ્ર ટીમ, સૌ કોર્પોરેટરશ્રીઓ આજે ઉપસ્થિત છે. ત્યારે આ વિદ્યાર્થીઓના માધ્યમથી ભવિષ્યના ભારતનું નિર્માણ થવાનું છે અને આ વિદ્યાર્થીઓ એ ભારતના પ્રગતિમાં સૌથી મહત્ત્વનો ભાગ ભજવવાના છે. ત્યારે જે બાળકો સારા નંબરે ઉત્તીર્ણ થયા છે તે બાળકોને, ખાસ કરીને તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન માટે આ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. જેમના માતા પિતાના માધ્યમથી આ બાળકો આ પ્રગતિ કરી શક્યા છે તેમના માતા પિતાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારા સમયમાં બક્ષીપંચ મોરચાના માધ્યમથી આ જ પ્રકારના કાર્યક્રમો થકી સામાજિક સમરસતાનું એક સુંદર ઉદાહરણ પૂરું પાડવામાં આવનાર છે. ત્યારે સમગ્ર ટીમને ફરી એક વખત ખૂબ ખૂબ અભિનંદન.
ભરતભાઈ, શું કહેશો, શું કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા તરફથી ધોરણ 10 અને 12 કોમર્સ અને સાયન્સની અંદર જે બાળકો તેજસ્વી છે કે જેઓને ઓછામાં ઓછા 90 ગુણ મેળવેલા છે, પરંતુ તેઓની આર્થિક પરિસ્થિતિ સારી નહીં હોવાને કારણે તેઓ ઉચ્ચ અભ્યાસ નથી કરી શકતા, એટલે એ ધ્યાનમાં રાખી અને આજે સમાજના બક્ષીપંચ સમાજના અગ્રણીઓ અને વિદ્યાર્થીઓને એક સંયુક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન એટલા માટે કરવામાં આવ્યું કે કેટલાક વિદ્યાર્થીઓની પરિસ્થિતિ સારી ન હોય તો સમાજના જે અગ્રણીઓ આવેલા છે તે લોકો એમને મદદરૂપ થઈ શકે. જરૂર નથી કે પોતાના સમાજનું, ઓબીસી સમાજના કોઈપણ બાળકને મદદ કરી શકે. અને અમે આ સાથે સાથે આ બાળકોને સન્માનિત તો કરવાના, પરંતુ એની સાથે બક્ષીપંચ સમાજને કેન્દ્ર સરકાર ને રાજ્ય સરકાર તરફથી, ડબલ એન્જિનની સરકાર તરફથી જે કંઈ પણ અભ્યાસ માટે, ઉચ્ચ અભ્યાસ માટેના લાભો મળે છે તેની પુસ્તિકા પણ પ્રગટ કરી છે. અને જીવનમાં એ લોકોને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય અભ્યાસને લગતી, એ તમામ માહિતી અમે પૂરી પાડી અને એમને પ્રોત્સાહિત કરવા પ્રયત્ન કરેલ છે.